Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આ બાજુ દેખો, સૂર્યદેવ પણ ઉગી ગયા છે ને આ બાજુ બધા પોતપોતાનું કામ કરે છે, રસ્તે બીજા કામ પર જાય છે ને એવું કરે છે. સંજુ અંદર નાસ્તો કરે છે અને હું તૈયાર થઈ ગઈ છું કામ પર જવા માટે. તો હેન્ડો ફટાફટ હવે નીકળીએ, કેમ કે ટાઈમ થવા જ આવ્યો છે. આજે તો બીજે જવાનું છે જીરું ઉપાડવા માટે, પછી આજે તો નવી વાડીએ જવાનું છે, એટલે ખબર નથી લેવા માટે આવશે તો અમે નીકળીએ અને આવશે લેવા માટે. તો હેન્ડો હવે જઈએ. કામ કરવાનું
કેટલાક દિવસ ચાલશે જીરું ઉપાડવાનું?
ઘણા બધા દિવસ ચાલશે. બાજુ જંગલ જ છે ને બધું,
બીક લાગે એવું છે.
આમ જંગલ બતાડો, આમ જંગલ એટલે
પવનમાં મારા વાર થકના રહેતા નહીં, ઉડી જાય. કપાવવાનો ટાઈમ નથી મળતો.
જઈ આવશે પછી કપાવવા માટે. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ જીરું પાડવા. તો ફ્રેન્ડ્સ, અમે હાથ બાથ ધોઈ લીધા છે અને હવે જમવા માટે આ બાજુ આવ્યા છીએ. કમ્પ્લીટ 1 વાગી ગયો અને અમે જમવા માટે છૂટી ગયા છે. બીજા લોકો આ બાજુ છે, એ પણ મજૂર જ છે, અમારા જેવા મજૂર મજૂર છે. અને આ મસ્ત છાયો છે આ બાજુ મોટા બાવરિયાનો અને મસ્ત છાયો છે. એ લોકો તઈ લીમડાનો છાયો છે તઈ બે, અમે અહીંયા. અને સંજુ ટિફિન ને છાશનો બોટલ બધું લઈને,
છાસનો બોટલ નથી, આ ઠંડુ છે માજા.
ના બોટલમાં છાશ ભરી આપી છે. તો કંઈ નહીં, આ બાજુ મોટું બેરલ ભરીને પાણી છે.
કેટલાની આવે?
તો ફ્રેન્ડ્સ, કેટલા બધા હાથ ધોઈએ ને તો એકદમ પીરા પીરા દેખાય છે ને. સંજુ મોજા બોજા કંઈ પહેરતો નહીં ને એટલે એના વધારે પીરા દેખાય છે. તમને કંઈક કેમેરામાં સારી રીતે નહીં દેખાતું હોય, પણ અહીંયા બહુ પીરા પીરા હાથ દેખાય છે. અને મોજા પહેરું છું ને તો મારી ખાલી આંગળી એટલી પીરી પીરી લાગે, કેમ કે જીરામાં બહુ દવા છાંટે ને એટલા માટે. તો હાડો હવે જમી લઈએ. સંજુ આ બાજુ જમવા માટે બેસી ગયો છે. સંજુ જમવાનું પણ ચાલુ કરી દીધું છે, નહીં સંજય?
મારે તો રોજના જેવું હોય, ચાલુ કરી દઉં.
ભૂખ લાગે એટલે. તો વાલરની શાક છે અને આ બાજુ છાશનો બોટલ, રોટલી. હવે જમવા માટે બેસી ગયા છે તો જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે જાગી ગયા છીએ, આરામ કરીને જાગી ગયા છીએ. હવે મોઢું બોઢું ધોઈ દઈએ પછી.
આવું કામ કરી કરીને કંટાળી ગયા છે.
રોજનું રોજ કેટલું?
હા, અસલ ઊંઘ આવતી હોય ને તો જાગવાનું હોય નહીં.
સવારમાં વહેલા જાગવાનું હોય, બપોરે જાગવાનું હોય, સાંજે મોડા સુવાનું હોય, એટલે કઈ જિંદગી જીવા ખબર જ નહીં પડતી.
હેલો ફ્રેન્ડ્સ, તો અમારો ટાઈમ થઈ ગયો છે, તો હવે અમે જઈએ છીએ અને સંજુ આગળ ચાલે છે. તો સંજુ આગળ ચાલે અને હું પાછળ. તો જો અમે બીજી વાડી આવ્યા હતા ને, ઘઉં કેટલા મસ્ત છે અહીંયા, બહુ મસ્ત ઘઉં છે. અને અહીંયા રસ્તો પણ નજીકમાં જ છે. તો ફ્રેન્ડ્સ, અમે રસ્તે આવી ગયા છીએ. હવે રસ્તે ચાલતા ચાલતા જઈએ. અહીંયા નજીકમાં જ ગામ છે. પછી ગામમાંથી બધું લઈને પછી વાળીએ. હંગાત પણ નથી કરતો એ, કોઈ દિવસ મને હંગાત નહીં કરે તો છૂટે ને એટલે એને તો એવું થાય કે ક્યારે હું વાડીએ પહોંચી જાઉં. સાચી વાત ને સંજુ?
હું આખો દાડ થાકી જઈને હોય તો વાડીએ જઈને કંઈક 5 મિનિટ આરામ કરે.
એટલે નહીં હંગાત કરતો એમને તો તું એકલો જતો રહીશ.
હા, તું આવે ને પાછા ચાલતી ચાલતી.
ફ્રેન્ડ્સ, આવી ગયા છે ને આ બાજુ બધું સામાન હું મૂક્યું છે બહાર જ, અંદર લાઇટ નથી, સંજુ અંદર જ છે. તો દુકાનેથી જો આ બધું પડેકા ને કઈ મેગી ને એવું લાયા છે, બટાકા ને તો મેગી છે. પછી આ થોડુંક નાસ્તો કરીએ તો થોડીક એલર્જી આવી જાય ને, તો પછી મોડા સુધી રાંધતા સુધી થોડુંક એમ ટકી રહેવાય. અને બટાકા છે, તો આટલું ગામમાંથી લઈ આવ્યા ને આ બાજુ ટિફિન એ જ છે, તો ગામમાંથી આ બધું લઈ આવ્યા છે. ને હવે હું થોડીક આ બાજુ જઈને બેસું, અહીંયા તો અંધારું જ છે અંદર. હેલો ફ્રેન્ડ્સ, હવે વાડી આવી ગયા છીએ ને એકદમ અંધારું છે, લાઇટ પણ નથી, એટલે હું તો થોડીક આ બાજુ આવી છું બેહવા માટે. આરામ કરી લઉં, પછી બધું નાવા ધોવાનું ને રાંધવાનું ને એવું કરું. અહીંયા લાકડે શાંતિથી બેહી લઉં થોડીક વાર. અંદર તો લાઇટ પણ નથી કે કશું નહીં, એકદમ અંધારું અંધારું લાગે. અને જો વાડી બાજુ કેટલું મસ્ત લાગે છે એકદમ. અને આ બાજુ આવતા આવતા આમ તો દાડું પણ ડૂબી ગયું છે. અને સંજુ તો આવીને જ નાસ્તો કરવા વર્ગ્યો છે, મને પૂછી પણ નથી જોતો, પણ આવે છે પાછળ પાછળ.
<laughs> કોણ તરબૂચ ખાય છે.
ભૂખ લાગી.
ભૂખ લાગી છે આવતા આવતામાં, તો એ તરબૂચ ખાય છે ને દુકાનેથી નાસ્તો ને એવું લાયા છે ને તે પણ ખાય છે નહીં. તો ફ્રેન્ડ્સ, બહુ થાકી ગયા છે અને આવતા આવતા તો સંજુ મને એટલું ટેન્શન આલે ને, એટલું ટેન્શન આલે ને કે વાત જ નહીં કરવાની. આપણે બધા અમે રસ્તે આવતા આવતા છે ને બધા જીરું કાઢે છે ને ઠેસરમાં, એ જોતા જોતા આવ્યા. તો એમને છે ને અમે જતા ને મોટા મોટા ઢગલા હતા, તો સંજુ કહે કે હેડ આપણે જોવા જઈએ. તો અમે લોકો જોવા માટે ગયા, તો અમારા કરતાં પણ એમને સારું અને મસ્ત જીરું હતું ને, તો એ એમને છે ને કેટલા કેટલા આઠ જ ખાલી આમ મોટા કોથરા આવે ને એ ખાલી 8 જ ભરાયા.
8 કોથરા.
તો એમ કે આપણે શું થશે એવું કે.
અમારે તો એટલો મોટો ઢગલો ને થાય એવું જીરું નહીં. એટલે જ કહું હું, ભગવાન અમારા જેવી જિંદગી કોઈને નહીં આલવી જોઈએ એમ ભગવાનને પ્રાર્થના કરું.
સંજુ તો રસ્તે એવું કેતો કેતો આવે કે અમારા જેવી જિંદગી કોઈને નહીં આપવા જોઈએ કે સંજુ લવ મેરેજ કરે ને બધા, તો એમને છે ને એમના ઘરના પણ અપનાવી લેવા જોઈએ. પછી કંઈક આવું કરે ને તોય પણ એમને ભગવાન પણ સાથ આપવા જોઈએ. અમારી જેવી જિંદગી નહીં હોવી જોઈએ. અમે સહન કરી લઈએ, કોઈક બીજા હોય ને તો શું કરે, સુસાઈડ કરી લે નહીં, આટલી બધી તકલીફ પડતી હોય ને તો.
આત્મહત્યા કરેલી.
પણ નહીં, અમે છે ને
જિંદગીથી હારી જવાય, પણ શું કરવાનું?
હું નથી હારતી, હું જ સંજુને હિંમત આલું.
હું તો પલવારમાં હારી જાઉં.
અને આ તો મને પણ હારી જાય ને એવું બધી વાતો કરે. તો કંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું બધું છે. શું કરવાનું? તમે બધા શું કરો છો કમેન્ટ કરીને જરૂરથી કરજો, કેજો. બોલાતું પણ નથી. તો ફ્રેન્ડ્સ, આ પવન પણ બહુ જ જાય છે અને ઠંડી પણ લાગવાની શરૂ થઈ ગઈ છે.
ઠંડી પણ લાગે છે હવે.
દિવસે કામ કરતા હોય ને તો ગરમી થાય અને સાંજે આવીએ ને તો નાવા ધોવાનું અને એવું બધું હોય ને તો ઠંડી લાગે, શું કરવાનું? તો ફ્રેન્ડ્સ, હવે સંજુ પણ જતો રહ્યો છે પાછો ઝૂંપડીમાં અને ત્યાં તો એકદમ અંધારું જ છે. તો હું છે ને આ વિડીયો અહીંયા જ એન્ડ કરવા માગું છું, કેમ કે પછી તો કામ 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 જ છે, એટલે સાંજે સૂતા લગી કામ જ છે, એટલે પછી મારાથી અંધારામાં એન્ડ પણ કેવી રીતે કરીશ? તો બધા કમેન્ટ કરીને અમને સારી સારી કંઈક વાત હોય તો કહેજો, અને નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવો બધો અમને સપોર્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો લાઈક, વિડીયો જોતા જોતા લાઈક પણ કરી જ દેજો અને વિડીયોને બને ને તો શેર પણ કરજો તમે તમારા ફ્રેન્ડ્સને, તો અમને થોડોક સપોર્ટ મળી જાય. તો આ વિડીયો અહીંયા સુધી જ રાખું. બધાને બાય બાય, જય માતાજી ફ્રેન્ડ્સ.